હા, આમ
તાલુકાના સુરઈ ગામની અંદર સર્વે નંબર બસો ત્યાસી વાળી જમીન પર વર્ની એન્વિરો કેર લિમિટેડ નામની કેમિકલ અ, કંપનીનો પ્લાન્ટ આવેલો છે અને આ કેમિકલ અ, કંપની છે વડોદરા, કચ્છ અને અમદાવાદ જેવા વિસ્તારોમાંથી ખૂબ જ દુર્ગંધવાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ ત્યાં લાવી અને ડમ્પિંગ કરે છે. અને આ ડમ્પિંગ કરેલું જે કેમિકલ છે એ કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવે છે અને જેના લીધે કેમિકલ ભૂગર્ભમાં રહેલા પાણીમાં મિશ્રણ થવાથી ભૂગર્ભ જળ છે એ દૂષિત કરે છે. એ આ જે પબ્લિક ન્યુસન્સનો કેસ હોય, જેથી તાત્કાલિક અસરથી આ વર્ની એનવીરો કેર લિમિટેડને સીલ કરવા અત્રેથી હુકમ કરવામાં આવેલ છે અને આ કંપનીને તાત્કાલિક અસરથી અ, મામલતદાર શ્રી ચોટીલા દ્વારા છે એ સીલ કરવાની કાર્યવાહી.